મને ખબર છે કે તું મારી વિશે ખરાબ વિચારે છો.
ખરાબ? તમારા વિશે વિચારે છે કોણ?
રેવા દ્યો, તમારાથી નહીં થાય.
આ મજૂરનો હાથ છે કાત્યા.
હાથ નહીં, મોઢું મજૂર જેવું જ છે.
શું થયું?
કાંઈ નહીં, તબિયત ખરાબ હે મારી આજ.
હાલ આપણે દવાખાને જતા આવીએ.
ખબર નથી પડતી તમને, આજ મારી તબિયત ખરાબ હે, મારે દવાખાને લઈ જવી હે.
કઈ વાંધો નહીં, આપણે તાર તબિયત સારી થઈ જાય ને પછી દવાખાને જશું હો.
ઓય, હવેથી મારે હાવ હેલ્ધી જીવન જીવવું છે, એના હાટુ મારે શું કરવું?
હેલ્ધી જીવન જીવવું છે?
હા.
એમાં કઈ કરવાની જરૂર જ નથી. તો મારી વાત સાંભળ, તારે ખાલી એમાં એટલું કરવાનું છે કે સવારે વહેલા છ વાગે ઉઠી.
ના ના, મારાથી નો થાય.
એ ક્યાં ગયેલી? બહુ ભૂખ લાગી છે, જમવાનું શું છે?
એ ઘંટી ખુલી ગઈ છે, પેલા દળાઈ આવો પછી જમવાનું બનશે.
હું કાંઈ દળાવા જવા નથી, ત્યાં બાયું દાંત કાઢે મારા.
એ પૈણવા આવ્યા ને ત્યારે બધા દાંત જ કાઢતા હતા મારા. ટ્રેક્ટર ગાડી લઈને આવવાનું કીધું તું, ટ્રેક્ટર લઈને આવ્યા.
એટલે બાપા, પણ જે અમારી પાસે હોય ઈ જ લઈને આવાય ને.
વાત તો સહી
ટ્રેક્ટર વાળીને હારા.
તો તેલ લઈ આવો જાઓ.
પેલા દળાઈ આવો ને હવે તેલ લઈ આવો. તું છે ને આવા ઝીણા ઝીણા નાના મોટા કામ લેવા દેવાના મને નો ફાવો.
તો કોનું લેવાની ત્રેવડ છે?
લાય લાય બાપા, તેલ જ લઈ આવું.
જાઓ.
તેલ લેવા જાવ.
સાંજે મારો ભાઈ આવવાનો છે તો જમવાનું પૂછી લે ને.
હા ભાઈ, તું જમીને આવવાનો કે ઘરે જઈને જમવાનો?